Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ગુજરાત સરકારની ગેરહાજર શિક્ષકો પર મોટી કાર્યવાહી. બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ દરમિયાન ગેરહાજર રહેતા એકસો ચોત્રીસ શિક્ષકોને બરતરફ કર્યા. તમામ શિક્ષકોને આપ્યું કાયમી વેકેશન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ધ્વજ લહેરાવી અમદાવાદમાં શરૂ કરાવી તિરંગા યાત્રા. કહ્યું, ગુજરાતમાં એક પણ ઘર કે વાહન સહિત કોઈ જગ્યા એવી ના રહે જ્યાં તિરંગો ન લહેરાયો હોય. અગિયાર વર્ષમાં પહેલીવાર જેલથી બહાર આવશે આસારામ. સાત દિવસના પેરોલ પર આસારામ આવશે જેલની બહાર. રાજસ્થાન હાઈકોર્ટે વચગાળાની પેરોલને આપી મંજૂરી. ગંગાના પાસઠ ઘાટ ડૂબ્યા, બસો પચાસ ગામ થયા જળમગ્ન. એનડીઆરએફ કરાઈ તૈનાત. મધ્યપ્રદેશમાં તળાવ છલકાતા વીસ ગામ અલર્ટ, તો હિમાચલમાં લેન્ડ સ્લાઇડિંગથી બે નેશનલ હાઈવે બંધ. ગુજરાત પર વરસાદી સિસ્ટમ સક્રિય. બે દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં એક જ દિવસમાં તાપમાન પાંચથી સાત ડિગ્રીનો વધારો. વિગતવાર સમાચારની વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા કેવડિયા નજીક બે આદિવાસી યુવાઓના જે મોત થયું હતું તેને લઈને રાજકારણ ગરમાયું છે. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ દરમિયાન બે નેતાઓ છે તેને નજરકેદ કરવામાં આવ્યા હતા. કયા નેતાઓ છે, શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
કેવડિયામાં તેર ઓગસ્ટે આદિવાસી યુવા જયેશ તડવી અને સંજય તડવી સાથે થયેલા અન્યાયની સામે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના વાંસદાના વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ આ કાર્યક્રમમાં હાજર રહેવાના હતા. જો કે પોલીસ દ્વારા કેવડિયામાં નાકાબંધી કરવામાં આવી અને આ કાર્યક્રમની મંજૂરી નહોતી આપવામાં આવી, ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને કેવડિયા જતા રોકવા માટે પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. અનંત પટેલ કેવડિયા પહોંચે તે પહેલા જ પોલીસ દ્વારા તેમના ઘરે જ તેમને નજરકેદ કરી દીધા. કેવડિયા ખાતે આદિવાસી મ્યુઝિયમમાં બે યુવાનોના મૃત્યુ નિપજતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જો કે નર્મદા પોલીસે શ્રદ્ધાંજલિ અને રેલી કાઢવાની પરમિશન નહોતી આપી, જેના કારણે બોગજમાં ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે રાજપીપળા આવતા રોકી લીધા.
પોતાના ઘરે બોગજ ગામે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાને નજરકેદ કર્યા. પોલીસે હાલ શાંતિની પણ અપીલ કરી છે.
मेरा आप सभी से बस यही अनुरोध है कि अ, सभी लॉ एंड ऑर्डर की और अन्य परिस्थिति देखते हुए जो भी निर्णय लिया जाएगा प्रशासन की तरफ से, उस पर आप हमारा अ, साथ सहकार्य करिए और लॉ एंड ऑर्डर और शांति बनाए रखने में हमारी मदद करिए। मैं ये भी इसमें ऐड करना चाहूँगा कि जो अपना ऑफेंस है उसके अंदर बहुत अच्छा इन्वेस्टिगेशन चल रहा है। डी वाई एस पी एकता नगर इसमें इन्वेस्टिगेशन कर रहे हैं और सभी एंगल से, टेक्निकल हो या आई विटनेस हो या फिर सी डी आर के मार्फत हो, उन सभी एंगल से इन्वेस्टिगेशन बहुत अच्छे से चल रहा है और हमें विश्वास है कि इस प्रकरण में हम विक्टिम और विक्टिम की फैमिली को न्याय दे पाएंगे।
તો બીજી બાજુ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ પહેલા જ મૃતકના પિતાના વિડીયો પણ વાયરલ થયા છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે તેરમી ઓગસ્ટે કોઈ કાર્યક્રમ નથી રાખવામાં આવ્યો અને કંઈ પણ થાય તો તેઓ જવાબદાર નથી. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં લખ્યું કે ચૈતર વસાવા રાજકીય એજન્ડા સેટ કરવા આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરી રહ્યો છે. ત્યારે જાણી લઈએ કે શું છે સમગ્ર મામલો. કેવડિયા કોલોની ખાતે દેશનું એકમાત્ર આદિવાસી મ્યુઝિયમ બસો સત્તાવન કરોડના ખર્ચે બની રહ્યું છે. છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાત્રિના સમયે બે સ્થાનિક યુવકો સંજય તડવી અને જયેશ તડવી મ્યુઝિયમની બાંધકામની સાઇટ પર પહોંચે છે. આ જ સમયે ત્યાં કામ કરતા છ લોકોએ ચોરીની શંકા કરી તેમના હાથ પગ પકડી બાંધી દીધા. ત્યારબાદ કોન્ટ્રાક્ટરોએ ચોરીના બહાને બંને સ્થાનિક આદિવાસી યુવાનોને ઢોરમાર માર્યો. ઘટનામાં જયેશ તડવી બેભાન થઈ જતા તેમને ગરુડેશ્વર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મોત નીપજ્યું. જ્યારે સંજય ગજેન્દ્ર તડવીને રાજપીપળાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન તેમનું પણ મૃત્યુ નીપજ્યું. ત્યારે આ બનાવ બાદ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. પરિવારજનોએ પણ આરોપીઓને ફાંસીની માંગ કરી હતી. આ ઘટના મામલે ગરુડેશ્વર પોલીસે છ લોકો વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, રાઇટનિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે, જે બાદ તમામની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, Gujarat Tak.
Raju Solanki અને જયરાજસિંહ વચ્ચે કોઈ સમાધાન નહીં, આ પ્રકારની વાત સામે આવી રહી છે. સૌરાષ્ટ્રમાં હાલ આ નામ ખૂબ જ જાણીતું છે અને ચર્ચામાં રહ્યું છે અને આ બધાની વચ્ચે એવી વિગત સામે આવી રહી છે. પૂર્વ મેયર દ્વારા આ બાબતે વાત કરવામાં આવી હતી. શું છે સમગ્ર વિગત જાણો આ અહેવાલમાં.
મિત્રો, સમાધાન આજે પણ નહીં, સમાધાન કાલે પણ નહીં, આ વાતમાં દમ કેટલો? જયરાજસિંહ જાડેજા, રાજુ સોલંકીના પરિવાર વચ્ચે શું કોઈ સમાધાન થયું છે?
ગણેશ ગોંડલ કેસ શું હજુ લાંબો ચાલશે? રાજુ સોલંકીની સ્થિતિ શું છે? કેસ ક્યાં પહોંચ્યો? ગણેશ ગોંડલ કેસ ક્યાં પહોંચ્યો? તેની પણ સ્થિતિ શું છે? આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ગણેશ ગોંડલ કેસ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા, જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, ગોંડલમાં દબદબો, પોતાના કામથી, પોતાના નામથી, ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી એક લાંબા સમયથી શાસન. જયરાજસિંહ જાડેજાનું નામ બોલે, ગણેશ ગોંડલનું નામ અને કામ બંને વિસ્તારમાં બોલે, માર્કેટિંગ યાર્ડ સહિત દબદબો. પણ વાત એ છે કે હવે તેઓ છેલ્લા લાંબા સમયથી મુશ્કેલીમાં છે. તેમનું નામ અને તેમની પ્રોફાઇલનો આલેખ સતત ઉપર જઈ રહ્યો હતો અને વચ્ચે રાજુ સોલંકી, સંજય સોલંકી કેસ આવ્યો અને તેમાં એક છબી બગડી છે. આ છબી સુધરશે કે નહીં એ ખબર નથી, પરંતુ આ કેસ કેટલો લાંબો ચાલશે એ સવાલ છે. એક સવાલ એ હતો કે શું સમાધાન થઈ ચૂક્યું છે? શું રાજુ સોલંકીના પત્ની ગોંડલ જઈને સમાધાન કરી આવ્યા છે અને રૂપિયા બે કરોડ લીધા છે? આ વાત ચર્ચાની અંદરખાને વાત ચાલતી હતી, પરંતુ આ વાત વધુ વેગ પકડે આ પહેલા જ રાજુ સોલંકીના પત્નીએ આ વાતને રદિયો આપ્યો છે. પૂર્વ મેયર લાખા પરમારના પુત્ર રાવણ પરમારે આ બાબતે વાત કરી છે. પહેલા સાંભળો કે સમાધાન બાબતે તેમણે શું કહ્યું છે, ત્યારબાદ આ કેસ બાબતે વધુ ચર્ચા કરીએ.
આજના દિવસે જે ગોંડલ ગણેશનો કેસ, રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું, તે બાબતે યુટ્યુબના માધ્યમથી બે વ્યક્તિઓ દ્વારા અલગ અલગ ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે જુનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે બે કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે. તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો. આપે કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય જયરાજસિંહને મળવા ગયા? અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. બે કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોશે.
આપે સાંભળ્યું કે રાવણ પરમારે શું કહ્યું, સમાધાન નથી થયું. બીજી વાત એ છે કે જો કોઈ આ પ્રકારના સમાચાર ચલાવશે તો કાર્યવાહી ફોજદારી હેઠળ કરવામાં આવશે. ત્રીજી વાત એ છે કે તમામ મુદ્દાને લઈને તેઓ કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છે, એટલે કે કામ ચાલુ છે. હવે થોડા કેસ વિશે જાણી લઈએ કે કેસ ક્યાં પહોંચ્યો છે, શું થયું છે. રાજુ સોલંકી સહિત લોકોની ઉપર ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મુખ્ય વાત એ છે કે રાજુ સોલંકી, તેના બંને પુત્ર, ભાણેજ અને ભાઈ તમામની ધરપકડ છે. જેની સામે ગણેશ ગોંડલની વાત કરીએ તો ત્રણ મહિના થઈ ચૂક્યા, એટલે ત્રણ માસથી તેઓ જેલમાં છે. તેની સાથે અગિયાર લોકો, કુલ અગિયાર લોકો અને તેમની ચાર્જશીટ પણ રજૂ થઈ ચૂકી છે. ચાર હજાર પાંચસો પાનાની ચાર્જશીટ અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો તેની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. હાઈકોર્ટમાં જામીન માટેની અરજી કરવામાં આવી હતી, પરંતુ હવે જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં જામીનની અરજી કરવાની હતી એ છેલ્લે સમાચાર મળ્યા હતા. પરંતુ હજુ ગણેશ ગોંડલ બહાર આવશે કે નહીં તે બતાતું નથી. રાજુ સોલંકી જેલમાં જરૂર છે, પરંતુ આ મુદ્દાને લઈને સમાધાન નથી થયું. કહેવાતું હતું કે રાજુ સોલંકી અને તેના બંને પુત્ર, ભાણેજ, ભાઈ બધા જેલમાં હોય તો પછી તેઓ સમાધાન કરી નાખશે, પરંતુ હજુ સુધી તેવું થયું નથી. એક વાત એ છે કે રાજુ સોલંકી ધર્મ પરિવર્તન કરવાના હતા, તેઓ તે બાબતે ચીમકી આપતા હતા, ઇસ્લામ અંગીકારની વાત કરતા હતા. તેમને પૂછવામાં આવ્યું હતું સંવાદદાતાએ કે સામાન્ય રીતે દલિત સમાજમાંથી બૌદ્ધ ધર્મ તરફ લોકો આગળ વધતા હોય છે, તમે કેમ ઇસ્લામ તરફ? ત્યારે તેમણે કહ્યું હતું કે આ સરકાર તો જ તે આ બાબતને ગંભીરતાથી લેશે. અને ત્યારબાદ તેઓ ગાંધીનગર પણ જવાના હતા રજૂઆત કરવા પંદર ઓગસ્ટ પહેલા, પરંતુ આ પહેલા જ તેમની ધરપકડ કરવામાં આવી. એક સવાલ એ પણ થઈ રહ્યો હતો કે આ તમામ જૂના કેસ બે હજાર ઓગણીસ પહેલાના હવે કેમ યાદ આવ્યા પોલીસને, હવે કેમ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, એ પણ સવાલ થઈ રહ્યા હતા. સવાલ એ પણ થઈ રહ્યા હતા કે જયરાજસિંહ જાડેજા શું દૂધે ધોયેલા છે? પરંતુ મુખ્ય વાત એ છે કે પોલીસ કાર્યવાહી કરી રહી છે. કોઈ પણ વ્યક્તિ સામે કેસ જૂનો હોય કે નવો હોય, પોલીસ કાર્યવાહી કરી રહી છે એ પોતાની રીતે સાચું, ખાલી સમય આગળ પાછળ થઈ રહ્યો છે. કદાચ આ બાબતને લઈને પોલીસ પર માછલા ધોવાઈ રહ્યા હતા અને આ જ કારણોસર એક સમાચાર એ પણ સામે આવ્યા કે પુરાવાના નાશ કરવાની કલમ પણ પોલીસે ઉમેરી છે અને આવનારા સમયમાં ગણેશ ગોંડલની મુશ્કેલી આ કલમ વધારી શકે છે. આ તમામ પ્રકારના સમાચાર છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. ગણેશ ગોંડલ જેલમાં છે, તેની પ્રોફાઇલમાં એક કલંક લાગી ચૂક્યું છે. કહેવાય છે કે હજુ આવનાર સમયમાં આ કેસનો સુખદ અંત આવે કે નહીં તે બતાતું નથી. રાજુ સોલંકીનું શું થશે, તેમના પરિવારનું શું થશે, આવનાર સમયમાં ખબર પડશે. એક વાત સ્પષ્ટ છે કે સંજય સોલંકી સાથે જે પણ થયું તે નિંદનીય છે, તે ખોટું છે અને જો ખરેખર તેમણે જે કહ્યું છે સત્ય છે તો આ પ્રકારની ઘટના એક ધારાસભ્યના પુત્રને ન શોભે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Banaskantha જે લોકસભાની બેઠક છે તે આ વખતે કોંગ્રેસે પોતાને હાથે કરી છે અને તેના બાદ ભાજપમાં વિવાદ પણ જોવા મળ્યો છે. જો કે આ બધાની વચ્ચે ભાજપના એક પૂર્વ મંત્રી અને એક નેતા વચ્ચે આ મુદ્દાને લઈને જાહેરમાં ઝઘડો થતો જોવા મળ્યો. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
મિત્રો, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલી રહ્યું છે? શું સ્થિતિ ડામાડોળ છે? શું ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે? ભારતીય જનતા પાર્ટીની બનાસકાંઠા લોકસભામાં હાર થઈ, પરંતુ શું દોષનો ટોપલો, હારનો ટોપલો આજની તારીખે પણ નેતાઓ એકબીજા પર ઢોળી રહ્યા છે? આ તમામ સવાલો છે બનાસકાંઠા લોકસભાને લઈને, ગેનીબેન ઠાકોરની જીતને લઈને, કોંગ્રેસે ગાબડું પાડ્યું તેને લઈને. આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં હારી ગઈ છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંની એક બેઠક જે કોંગ્રેસને મળી છે. ગેનીબેન ઠાકોર એક અલગ આગવા અંદાજમાં ચૂંટાઈને આવ્યા છે, અલગ રણનીતિ સાથે. અને હવે સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું બરોબર નથી. એ હું નથી કહેતો, પરંતુ દ્રશ્યો કહે છે. થોડા દિવસ પહેલાના આ દ્રશ્યો છે. મુકામ હતું કાંકરેજ. કાંકરેજના થરા પાસે જલારામ મંદિરમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. થરા જલારામ મંદિરે હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત સભા હતી. પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ હાજર હતા, કાર્યકર્તાઓ હાજર હતા. મુદ્દો હતો હર ઘર તિરંગાનો અને આ કાર્યક્રમને લોકો સુધી પહોંચાડવાનો, લોકો પોતાના ઘરે તિરંગો લગાવે તે માટે તેમને કહેવાનો. પરંતુ ચર્ચા કંઈક અલગ દિશામાં જાય છે અને તેનું પરિણામ પણ કંઈક અલગ આવે છે. અણદાભાઈ પટેલ બોલવા ઊભા થાય છે અને ત્યારબાદ વાતાવરણ ગરમાય છે. તેમણે શું કહ્યું, ત્યારબાદ કાર્યકર્તા શું બોલ્યા અને ત્યારબાદ પૂર્વ શિક્ષણ મંત્રી, પૂર્વ ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલા શું બોલ્યા, આ પહેલા એ સાંભળી લો. ત્યારબાદ કેટલી મહત્વની બાબતો છે, શા માટે તેઓ બોલ્યા અને શું ચાલી રહ્યું છે, લોકસભા પરિણામ બાદ શું સ્થિતિ ડામાડોળ છે, તે તમામ બાબતે આપણે ચર્ચા કરીએ.
એટલે હું એક સિનિયર નેતા તરીકે મેં કાર્યકર્તાઓને શીખામણ આપી કે આપણે કાર્યકર્તા તરીકે વધારે કામ કરવું પડે, વધારે મહેનત કરવી પડે, પણ કોઈને આક્ષેપોબાજી કરીને કોઈને નાના મોટા કરી અને આપણે તોડવાનું ના કરાય. કાર્યકર્તા છે એ ભૂલ કરે છે, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવો પડે. પણ વસ્તી અને મતદારો કોઈના હાથમાં નથી, એટલે આપણે વસ્તી અને મતદારો ઉપર જઈએ, આપણે કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું.
આપણે લોકોને બરોબર સાહેબ, આપણે ગઈ વખતે હું પ્રમુખ હતો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દરેક સીમાડા જિલ્લા પંચાયત અણદાભી સાહેબ કેમ, શિરવાડા જિલ્લા પંચાયત હરગોભાઈ સાહેબ કેમ, ના ના મારી વાત છે, હું સાહેબ કેમ, એ આગેવાને કીધું એમ તમે બધા આગેવાનો કીધું એમ મૂકી રાખ્યું.
હલો, આક્ષેપો કર્યા અને તમે બે જણાએ શું આગેવાન તરીકે માર્ગદર્શન કર્યું?
મેં મેં મારા ઉપર કર્યા છે એવું નથી કીધું. મેં શું કીધું છે કે આપણે કોઈ ખોટા શબ્દો ના ગાળો, આગેવાનો બધા મથી આ સંસદની આ સંસદની ચૂંટણીની અંદર બધા મહેનત કરી છે અને આવા આવા એમ કેવું કે આગેવાનો વ્યક્તિગત આગેવાનો.
તમારા બંનેના વિચારો વ્યક્તિગત વિચારો છે, પાર્ટીના કોઈ વિચારો નથી.
આપે સાંભળ્યું કે અણદાભાઈ પટેલને બોલતા રોકવામાં આવ્યા. અણદાભાઈ પટેલ બોલ્યા ત્યારબાદ શું થયું? અણદાભાઈ પટેલ કે જેઓ અત્યારના ચેરમેન છે થરા એપીએમસીના, અણદાભાઈ પટેલ પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે બનાસ બેંક પાલનપુરના. અણદાભાઈ પટેલનું પણ મોટું નામ અને માન છે, પરંતુ પરંતુ તેમની વાતનો વિરોધ શા માટે થયો? તેમણે કહ્યું કે આક્ષેપ પ્રતિ આક્ષેપ, એટલે કે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ એકબીજાની ઉપર જે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, એકબીજાની સામે જે રેસનું વાતાવરણ ઊભું કરી રહ્યા છે તે બંધ કરવું જોઈએ. બનાસકાંઠા લોકસભાના પરિણામ બાદ સતત ચર્ચા થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીને તેના જ ઘોડા નડી ગયા. તેણે જે ઘોડા બે હજાર બાવીસમાં ઉતાર્યા હતા તેમાંથી બધા ઘોડા સારું પરિણામ લઈને આવ્યા તેવું નથી. બનાસકાંઠા લોકસભાના પરિણામમાં તમે પાલનપુરનું પરિણામ જુઓ, તમે ડીસાનું પરિણામ જુઓ, તમે ધાનેરાનું પરિણામ જુઓ, તમે દિયોદરનું પરિણામ જુઓ, તમને માલુમ પડી જશે કે શું થયું. જોકે અણદાભાઈ પટેલ બોલે છે તેને રોકવામાં આવે છે, ત્યારબાદ એક કાર્યકર્તા પણ બોલે છે, તેની પાસેથી માઇક લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ કીર્તિસિંહ વાઘેલા તે જ જગ્યાએ ચોખવટ કરી દે છે કે આ તમારો બંનેનો વ્યક્તિગત મામલો છે.
કીર્તિસિંહ વાઘેલાના શબ્દો અને આ પહેલાના અણદાભાઈના શબ્દો ખૂબ જ વાયરલ થયા. જ્યારે કીર્તિસિંહ વાઘેલા પૂર્વ શિક્ષણ મંત્રી, પૂર્વ ધારાસભ્ય રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અણદાભાઈ પટેલ ઊભા નથી રહેતા. અણદાભાઈ પોતાની વાત પૂરી કરે છે. આ સમાચાર સામે આવ્યા બાદ સવાલો એ થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું દોષનો ટોપલો, હારનો ટોપલો એકબીજા પર નાખવામાં આવી રહ્યો છે? ભારતીય જનતા પાર્ટીમાં કોણે કામ કર્યું અને કોણે નથી કામ કર્યું, અને કામ જે જે વ્યક્તિઓએ નથી કર્યું, જે જે દિગ્ગજ નેતાઓએ નથી કર્યું, એનું કારણ શું હતું? જે રીતે ગેનીબેન ઠાકોર સાંસદ બનીને આવ્યા, તેમાં એક મુખ્ય વાત હતી કે ગેનીબેન ઠાકોર લોકોના પૈસે સભાઓ કરતા હતા. ગેનીબેન ઠાકોર જે ગામમાં જાય ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા, બીજી વ્યવસ્થા ત્યાંના લોકો ફાળો ઉઘરાવીને કરતા હતા. લોકોના પૈસે ચૂંટણી લડી અને જીત્યા આ ગેનીબેન ઠાકોર. પરંતુ કીર્તિસિંહ વાઘેલા પણ તે જ છે. કીર્તિસિંહ વાઘેલા બે હજાર બારમાં કાંકરેજ લડ્યા હતા, પરંતુ છસો મતથી હારી ગયા. ત્યારબાદ બે હજાર સત્તરમાં તેમને ફરી ટિકિટ આપવામાં આવી. ભારતીય જનતા પાર્ટીએ ફરી વિશ્વાસ વ્યક્ત કર્યો અને કીર્તિસિંહ વાઘેલા કાંકરેજમાં ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાવે છે. કાંકરેજમાં તેઓ જીતે છે, ધારાસભ્ય બને છે અને એ સ્થિતિમાં કે તેમણે પણ લોકફાળો ભેગો કર્યો હતો. એ સમયે કહેવાતું હતું કે કાંકરેજમાં કીર્તિસિંહ વાઘેલાએ જે ચૂંટણી જીતવાની રણનીતિ ઘડી હતી તે એક અલગ પ્રકારની હતી. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા, શિક્ષણ મંત્રી પણ બનાવવામાં આવ્યા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં અમૃતજી ઠાકોર સામે ન ચાલ્યું. અત્યારે ધારાસભ્ય છે અમૃતજી ઠાકોર, પરંતુ કીર્તિસિંહ વાઘેલાને બનાસકાંઠા જિલ્લા પ્રમુખ બનાવવામાં આવ્યા. કેટલી બાબતો છે કે જે ભૂતકાળમાં મંત્રીઓ હતા, રાજ્ય કક્ષાના મંત્રીઓ બનાવવામાં આવ્યા હતા, જે ચૂંટણી લડ્યા તે હાર્યા અથવા તો તેમની ટિકિટ કપાણી, તેમને જિલ્લા પ્રમુખનો હવાલો આપવામાં આવ્યો. કીર્તિસિંહ વાઘેલાનું નામ પણ તેમાંનું એક હતું. આ કીર્તિસિંહ વાઘેલા રોકવાનો પ્રયત્ન કરે છે, અણદાભાઈ બોલી ગયા છે. હવે ચર્ચા એ છે કે ભારતીય જનતા પાર્ટીની આ સ્થિતિ શું દર્શાવે છે? ભારતીય જનતા પાર્ટીમાં હાલ બધું બરોબર નથી તો શું થશે? કારણ કે આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે. જોકે કાંકરેજથી દૂર, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી શું આ તમામ નેતાઓ વચ્ચેના આંતરિક ડખા, આંતરિક કલહનો નિરાકરણ લાવી શકશે, સમાધાન કરી શકશે? જોકે જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમ હોય છે ત્યારે ધારાસભ્યો સાથે જોવા મળતા હોય છે, પરંતુ વચ્ચે વચ્ચે કેટલાય સમાચાર આવતા રહે છે કે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા રહ્યા છે. ફરી એક વખત આ સમાચાર સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં શું કરે છે તે જોવું રહ્યું. હજુ તેની સામે ઘણા પડકારો છે. ગેનીબેન ઠાકોરનું માન સન્માન, ગેનીબેન ઠાકોરનું કદ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ઉપરથી ગેનીબેન ઠાકોર હવે ભારતીય જનતા પાર્ટીને તેના જ સૂરમાં જવાબ આપી રહ્યા છે.
ગૌમાતાને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવામાં આવે તેની વાત પણ તેઓ સંસદમાં કરી ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરનું અત્યારના કદ સતત વધી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ કંઈ કરવું પડશે. જો ભારતીય જનતા પાર્ટી આ ડખાનું નિરાકરણ અને વ્યવસ્થિત સમાધાન નથી લાવી શકતી તો બનાસકાંઠા લોકસભામાં આવનાર ચૂંટણીમાં મોટું પરિણામ ભાજપને સહન કરવું પડી શકે છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.